પાંજરે પૂરવામાં આવી. ચીખલીના ખાંભડા ગામે દીપડી પાંજરે પુરાઈ. ખાંભડામાં અનેકવાર વન્ય પ્રાણીઓના આટાફેરા જોવા મળે છે. સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે પાંજરું ગોઠવ્યું. વહેલી સવારે દીપડી પાંજરે પુરાતા સ્થાનિકોને રાહત. વન વિભાગની ટીમે દીપડીનો કબજો લઈ આરોગ્યની તપાસ શરૂ કરી. તો આ તરફ જૂનાગઢના ગ્રામ્યમાં વાડી વિસ્તારમાં દીપડો કૂવામાં ખાબક્યો. કેશોદ તાલુકાના અજાબ ગામે દીપડો કૂવામાં ખાબક્યો. શ્રમિકોને જાણ થતાં વન વિભાગને જાણ કરાઈ. વન વિભાગની ટીમે દીપડાનું રેસ્ક્યુ કર્યું. 2 કલાકના પ્રયાસો બાદ સલામત રીતે રેસ્ક્યુ કરાયું. વધુ સારવાર માટે અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં ખસેડાયો. તો આ બે દ્રશ્યો, જ્યાં નવસારીમાં દીપડી પાંજરે પુરાઈ હતી અને જૂનાગઢમાં આ દીપડાનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું હતું અને તેને વધુ સારવાર માટે એનિમલ કેર સેન્ટરમાં ખસેડાયો. સમાચારમાં સમય થયો છે.